નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ Sujit Patel છે અને શિવાલિક કંપનીમાંથી હું આવું છું. આજે આપણે એક વિશેષ દવાની માહિતી લેવા માટે ખેડૂત પાસે એકત્રિત થયા છે, તો ખેડૂત પાસેથી માહિતી મેળવીએ. નમસ્કાર, શું નામ તમારું?
બારિયા વિપિનભાઈ અરવિંદ.
વિપિનભાઈ અરવિંદભાઈ. વિપિનભાઈ, કયું ગામ તમારે?
ઘોડા.
ઘોડા, તાલુકો?
ઘોડા સંખેડા.
તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર.
છોટાઉદેપુર.
આ વિપિનભાઈ છે, આપણા ખેડૂત મિત્ર છે અને એમનું ગામ ઘોડા છે, તાલુકો સંખેડા છે. વિપિનભાઈ, હવે કઈ દવા તમે મારી હતી, શું છે આ? થોડીક ખેડૂતોને આપણે માહિતી આપવાની છે.
Phensan કંપ એ છે દવા.
Phensan દવા છે.
હમ.
આ શિવાલિક કંપનીની Phensan દવા એમને છાંટી છે. શાના માટે તમે દવા મારી હતી આ?
ભૂંડ માટે.
ભૂંડ માટે. એટલે બહુ ભૂંડ છે આ બાજુ, બહુ ત્રાસ છે.
બહુ ત્રાસ છે ભૂંડોનો.
એટલે આ ખેતરમાં મારી હતી કે શેડા પર મારી હતી?
શેરા પર.
સિરપ.
શેડા પર મારી હતી.
હમ.
અને કેટલા એમએલ નાખી હતી પંપે?
પચાસ એમએલ.
પચાસ એમએલ નાખી હતી. અને દવા માર્યા પછી કેટલા દિવસ લગીને ભૂંડ ખેતરમાં નહીં આવ્યા?
દસ દિવસ લગીને તો નહીં આવતા.
દસ દિવસ લગી તો નહીં જ આવ્યા.
હમ હમ.
આ આપણે શિવાલિકની Phensan દવા મારી ખેતરમાં, લગભગ દસ દિવસ સુધી દવા મારી પણ ભૂંડ ખેતરમાં આવ્યા નહીં. આપણા ખેડૂતને પેલા એમને પૂછે, તમે દવા મારી હતી ને છાંટવા, કેવું છે દવાનું?
હા, દવા મેં મારી. દવા તો બહુ ગંધાય હું.
બહુ ગંધાય છે દવા?
હા.
<laughs> બરાબર, દવા બહુ ખતરનાક ગંધાય એવું કહે છે. અને દસ દિવસ સુધી ખેતરમાં ભૂંડ નહીં આવ્યા, હજુ સુધી ખેતરમાં ભૂંડ નહીં આવ્યા, આવું દવાનું રિઝલ્ટ છે. તો હવે જે ખેડૂતોને આ ભૂંડ અને રોજનો જો ત્રાસ હોય અને છુટકારો મેળવવા માગતા હોય ને, તો ખાસ આ શિવાલિક કંપનીની Phensan દવાનું ખેડૂતો અખતરો કરેલો છે. એકચ્યુઅલી આ કંપનીની રિકમેન્ડેશન નહીં, પણ આ ખેડૂતો જાતે એની મેં તો અખતરો કર્યો હતો કે આ દવા ગંધાય છે તો છેડા પર મારી જોઈએ, અને એનાથી ખૂબ સારું અસર મળ્યું અને ભૂંડ નથી આવતા. આવી આ શિવાલિક કંપનીની આપણે આ Phensan દવા છે.